માં હોંભળ ન ભવના ભરુહા મેલ્યા તારા પારે, તું અમારો સપનો સાકાર કરજે માં.
આ ચોકન નાહી જો દેખાતોય નહીં. એ ઘટિયા!
આ લાગે.
હાર ચોકન નાહી જાય છે.
તારો ભા તારા પેલો નાવાનું હાથ કરતો હતો.
આ ઘટિયો હમણાંય બહુ ફૂંગર્યો હો.
તારે તો મોટો છું વે.
બહુ પાવર નહીં કરવાનો, માપમાં રહો જરા માપમાં. જેટલી હાઈટ ને એટલું જ એ બોલવાનું, વધારે નહીં બોલવાનું.
હું ના પાડતો માં ડોહાન તો મને ના પૈના, મને ખબર હતી. અગાઉથી પૈનવા જો ને એ વખત ખબર પડી તો આ એક નંબરની વેમેલી મળવાની.
અલ્યા દોઢ ફૂટિયા, તારા અંગા તો મી લગન કરી મારી જિંદગી બગાડી.
અલ્યા બાપા, એ બાપા!
અને હું કહેવાનું?
અરે બાપા, આ બાપો એ ધૂળા લઈ ચડાવે.
હવે નાટકો ના કરે, બહુ સારો નહીં લાગતો.
ચોક જઈને ટૂંપો ખાઈ પતી જાય ને એવું રિયાઈ.
આવું ના કરશો, આવું ના કરાય. અને મને ખબર પડે હમણાં તમારા નાટકો કે મને રાખવી નહીં, બીજી લાવવી હે તમારે.
તારો ભા કોઈ ગામમાં મને ગણતું નહીં, હું બીજી લાવું? હા, કોઈ ગણાઈ કે છે મને? કોઈ જોતું નહીં મારો અમે તારી લાયમ તો.
આ મારી હણી લાયો, મી લગન કરી લાયો કરે એ કના.
તું આઈ તાનથી જિંદગી મારી ઓમથી ઓમ થઈ ગઈ.
दिमाग खराब हो जाएगा।
હું કહું તો સોનમાન રોધાન કર, હું ખેતરમાં જઉં.
જો પેલી રાખી હોય ને એમને કે તો રોટલા ઘડી ઘડી આ જાડો કરો.
તારો ભાઈ એવી બધી ખવડાવતો હોય તો અત્યારે તારા પાડા જેવો થયો રેલા જેવો.
આ બધું કમાઈ કમાઈ તો શરીરે હુકવી નાખ્યું અને આલુ બીજી અને.
તું કોઈને પકડે, હું ઘરમાં પડી રહું, તું હા ખા.
હું મારા બાપાના ઘેર લાઈ લાઈ ખાઈ ખાઈ જાડી થઈ અને આ બીજો ના આલો હ.
ઘટિયા, એ ઘટિયા!
આ કૂતરો હરખો બેસો નહીં અત્યારે હવાર હવારમાં.
એ ગામમાં આવું સાતમાં લઈને આવીએ.
આસ્તે બોલ, આસ્તે બોલ, પાછળ જાઓ, આસ્તે બોલ.
ચમ આસ્ત?
આ જો પેલી ભંફોડી ના, એ ભંફોડી એ ફેનો મારા હોમો.
એવું છે?
તારા કંટાળો યાર. તમે ના હો ને તો મારા બાપા સમજાવીને છૂટું લેવડાવી દો, મને તો ચોય જવા દેતી નહીં.
હા, તે હું સમજાવો તારા બાપાને.
એવું જોઈ દઈશ વાઠા.
અલ્યા પોણી જોતી હતી કે વેરી વખત નહીં ઝાડવામાં. અને તમે ચમ આયા?
હું વાર માં આખા ગામમાં લઈ જવા આવ્યો.
મેસેજ લઈને આયા લાગે હ, ગોમમાં ચીને બોલાયો લાગે હ.
ઈ કન તારો ભાઈ બોલા મને.
અમાર તો સાસય નહીં પીવી કોઈ નહીં, તો શાક રોટલા ખાઈ લે આઈ બનાવીને મેં ક્યાં દે. આપણે સોય સાસ નહીં પીવી. એ તો દૂધ રાતે પેલું દૂધ લાવી હતી ને તે ફાટી ગયું તે એની સાસ વલોઈ પીવરાઈ ના એ તો હું.
તમારે જે મૂર્તિ ગમે એમ કરો ભાઈ, અમે તો એવું કહીએ તને.
હા, મારે શું કહેવાનું?
આમ સોના મોના ઘરમાં પેહો.
મારે કશું બોલાતું નહીં.
અને તમે આ બધા મેસેજો ને મેસેજો લઈને આવો ને ઘરવાળા માટે, એ બંધ કરી નાખો. આવું ના સારું લાગે.
હેના બેસી જો.
સાચી જ વાત હે ને.
પણ હેના બેસી જો.
આમ ઘરમાં બે તું કોઈ વાત કરી?
હા ભાઈ, તમારી તમારી વાત તમને મળવું પડે. હેડ, શું કરવા હેડ.
તારો ભા, તને શરમ આવી જોઈએ શરમ. એ મોટા ખૈરા છે, આમાં બે દાડા તો પોકવા છે મોહને ભેગા અને યોના પર વેમાઈ તને ને મુઈ ચીકડી પાડી દઉં એટલી રી આવે.
ઓ ગટિયા.
તમે ઓને સમજાવો મને.
તું પેલા પાણી ભર લાય ને, પાણી ભર લાય.
હું અરસેલો પાણી ભર લાવું.
પાણી ભર લાય.
પેલી ઘરમાં ઘરમાં પ્યાસતા જ કઈ આવે.
એ તમે હોય ઘેર ના ઘેર ચોટી રહ્યા, કોમ ધંધા કરો કે ને?
આમાં બોલ બોલ, આમાં બોલ.
આ બાયરી બોલાય એવી છે?
આ બાયરી ને, આ બાયરી તો બોલો ને કઈરા ફેનો મારો.
તારામાં ઠેકાણું નહીં.
હું તો
ક્યાંનો અમને ક્યાંનો ન હું તો મારા બાપાના ઘેર જતી રહી હાલત.
અલે એ ગટિયા, ઓય ઓય, બેસ, પાણી પી લેવા લે પેલો.
હવે મજા આવશે, બરોબર નો માર ખવડાવું હવે તો.
તને ખબર નહીં પડતી આ બોલ બોલ કરી રહ્યો છે, સમજણ નહીં પડતી?
વેમાઈ છે મારા પર. પેલા એરા આયા તા.
તો બાપુજી, મારી વાત વાપરો પેલા.
તું બંધ થા, બાપુજી વાળી બંધ થા. આવું ઘરવાળા કીધું ને મને
તું હા ફાડ.
પેલું દૂધ ફાટી ગયું તું રાતે.
ઓવે.
તો મેં કીધું સાસ વાલો એ મી પાઈ આપણે ગામમાં જવું નહીં.
હા તે બરોબર છે.
આપણે જો પૈસા વધારા નહીં ચોમાસામાં.
તાણે
પણ હું તો ગામમાં જાઉં, હું પાછા પેલું નાવાની હોત કરતો હતો તો એ વેમાં માંડી ત્યાં કાકુ ભાઈ ને કે હવ પેલી મેસેજ લઈને આવી ગયો.
એટલે તે પણ એ ગાફલાને કે શું કરવા તારા આબુ પર અમે ખબર છે કે તું દંડેલ છે.
તમારા ઘેર કોઈ નહીં આવે, તમે પછો ના તો બેહને ઊંચો તું તો મોની.
તું હા ભાઈ.
મને મેલવા આવજો તમે, હેડજો, મારા બાપાને ફોન કરું.
હમણાં મેલ્યા પાછો લઈ જઈએ એવો ને. હા બેટા, તું બોલાવજે એને, બોલાય ને.
પણ મને મારે હ.
હા, નહીં મારા હું શું બોલાય, તું બહાર બોલાવજે એને.
હા.
બોલાય.
એ ગટફુટિયા બારને કર, બાપુજી બોલાવે હ.
તું ને તારા બાપુજી બે હરખા મરો મારો તારે વચમાં.
હેડ ના હવે બાર.
અલે ઓય ઓય, એ બૈરાને પાછા મનતા એવાનો આ બાજુ આય.
મારે તો નહીં આવું છો.
આ બાજુ આય.
નહીં આવું.
આ બાજુ આય કઉ છું આમ. ઓય.
આ તો બહુ મજા આવશે.
ઓય.
મારશો નહીં કયો પેલા તમારે માની
આટલા દાડા ઈ મને મારતા હતા ને, આજે હું એમને માર ખવડાવું.
અરે નહીં મારું.
આ તું આ બાયડીને હું બોલ બોલ કરતો તો ભાઈ?
હું કોઈ નહીં બોલતો.
હા?
આયરી બોલે.
મી તો ખાલી સાસનું કીધું એમાં તો.
ઈ તારા સાસનું કીધું હો.
ખબર નહીં પડતી?
ઓ બાપા.
ખબર નહીં પડતી?
પડી જાય.
બોલે.
વાગ્યું.
રવા દો, રવા દો, રવા દો.
બોલે.
ના મરાય, ના મરાય, હવે રવા દો. ના મરાય, રવા દો બાપુજી, હવે ના મરાય.
બોલે.
હવે લડશો અમારા અંગાત?
હવે નહીં લડું કે કામ ધંધો કરતા શીખો.
આમાં ચોક જઈને ગળા પર ખાઈ મરી છું.
એવું ના કરાય.
કશો વાંધો નહીં, એ તો
ના બાપુજી, આમનું મગજ ભરેલું હોય, તમે જો.
એ તો પાછો આવશે આખા ગામમાં.
ના, પણ તમે જો ને મારા જીવ બળે, તમે જો.
તો આખા ગામમાં ટીચાઈને પાછો આવશે એ તો. અમે તમને ખબર નહીં, આ તો ખેલાડું છે.
હું જાઉં, તમારે ના જવું હોય તો કોઈ નહીં, હું છું.
હા, જા.
એ કુકરી, લે જોના મારો જો કુંપના પઠા હુઈ ગયો છે અહીંયા. એ આ મુસ્તન ગયો યા. હવે આ છોકરાને શું કરવું અહીંયા? તાચી નો તાચી નો તાય તો બોલ વાજે કો. એ ભાઈ ઉતરી યાર, 10 વાગ્યા. કઈ તમને જવાનું?
એ કુકરી પા, કુકરી પા, દેતરા પા, પેલા મારા ઘરવાળા ટૂંપો ખાવા જાય, દોરો જલ્દી બચાઈ લે, નકર મારું તો હું થાય, મને તો એમના વગર ગમતું એ નહીં.
હું વાત કરો છો?
ઓ, હવે હાલમાં કેળાએ જાય સાથી લઈને ટૂંપો ખાવા, દોરો જલ્દી બચાઈ લે.
હેડ, જલ્દી છોકરો મરી જશે. હેડ, આ બાજુ, આ બાજુ.
આ સાઈડ, આ સાઈડ. જલ્દી અમને બચાઈ લે.
હે, હા, હું કહું, હું તેતામાં છોકરો ભાઈઓ તો
હાલો તો અહીં કે મને કે મારે મળવું હોય.
ચાલ ચાલ.
જલ્દી બચાઈ લે એમને.
હેડો, હેડો, બચાવ પછી યાર, બચાવ પછી યાર, જલ્દી દોડો.
લ્યા, આ છોકરો ચાણા આવશે હવે? આ જો તે બે બૂટ દીધા એમાં રિહાઈ નાખે છે. છોકરાને કહેવા જાઉં તો એની બાયરી રિહાય ને બાયરીને કહેવા જાઉં તો છોકરો રિહાય. હવે મારે કને કહેવું? બે મહી બે બે મગજમાં ફરી ગયેલો છે. અને ચોકાકુ પાછું એ બાયરીને પાછું વધારે બોલવા જાઉં તો પાછું હાથે બળવાના વાળા આવે. એને રોજતા નહીં આવડતું કે મને નહીં આવડતું. હવે ભૂસે મરવાના દાડા આવે તો એને કહેવા જાઉં છું તો. અને અમે એની બારી થોડી વેમેલી છે, પણ આ મને ખબર પડતી નહીં યાર. આ ગોડો છે કે તો નાહી ગયો. બે બે જ બૂટ દીધા છે ને નાહી ગયો છે. જવું પડશે મારે એ કરી આવું, ઓટો મારું, જવા દે ને.
આ તો પતી જ જાઉં. તોતરાઈ ગયેલી તું. હા કા, આ તો પતી જ જાઉં. તને કંટાળી જોઉં. પહેલે તારનો ડેટીયો ને ડેટીયો ને પાતળો પાતળો રહી ગયો. હારું રાખ્યો તો અત્યારે પાડા જેવો ના જવાય, પણ એ પાડા જેવી થાય મને હાપેન જેવી કરતી જાય. ખાતા ખાતા છેલ્લી આશા પૂરી કરીને જઉં. મસાલો ખાઈને મારું ભગવાન તો કઈ તો મસાલો ખાધો રહો.
બહુ આગળ નહીં જવું. ચોતરાઈ ગઈ એની માને શીખવામાં છે આ હે ઓ my kid પતો છે એટલે ઘટ્યો છું, ઊંચો નહીં થતો. પતી જ જાઉં. આ!
મારો હારો વરસાદ રહેતો નથી ને હારું કરે ચીકુડી હારો નેચે જઈને ગયો. આ તો પાંચ ટૂંપો ખાજો.
હું થયું?
એટલે હું થયું? યાર, ટૂંપો ખાઈને મરી ગયો. એટલે આ તો પેલા ટેતરા ભાનો છોકરો છે.
ઓ ગાબાબા, ગાબાબા, આ બધા કેમ ભેગા થઈ? એ ગાબાબા, પેલો જો ડેટી હસકો ખાય.
ભેંસકો ના ખાતો, તારો ભા પેલો મરી ગયો.
ગળા તો ખાધો.
મરી ગયો યાર અહીંયા.
મારો ડેટીયો મારી ગયો.
ભરો, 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 ભરો.
આ છોકરા શું કર્યું છે?
ગળા તો ખાઈ ગયા. પેલા ખાટા મિલા, ખાટા મિલા.
ખરા
ઉભા.
ના
હા, અરે, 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 ખાટું હોય, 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 અરે.
એ દવાખાન લઈ જા, દવાખાન.
હું થયું લે, હું થયું?
અલા, તમારો છોકરો ગળા તો ખાઈ ગયો.
ના હોય.
તારે
બાપુજી, આવું થયું.
અરે આ તારી. અરે આ દવાખાને લઈ જવું.
શું માયા?
આ બાયડી વેમા વેમા કરતી હતી, માં મરી ગયો, મારા બે બૂટ લેવા પડ્યા મને.
ભાઈ, આવું વેમાવા નહીં.
તને હવે ખબર પડી તને હવે?
હે.
ખબર હોય છે કે ઈવાની?
આનો?
આ બેન ના હોય તો ના મારો તારે. આ બેમાં ને એમાં માર્યો છોકરાને.
બાપુજી, ક્યાં ન ઊભા થાય?
થઈ રહ્યા મોકો.
ખાઈ જાઓ
કોઈ દવાખાન લઈ જાઓ.
ડેટિયા.
આ લાકડા જેવો થઈ ગયો, તારનો ગળા પર ખાધો છે.
ઓ ડેટિયા.
ના ઉઠે ડેટિયો તો તમારો.
મારા ખીચડી બનાવેલી કોણ ખાશે?
ડેટિયો ભગવાનના ઘેર પહોંચ્યો.
ખાજો, એટલો નહીં ખાજો હવે.
અરે આ ગાબુબા.
એ ડેટિયા.
ડેટિયા કે ઊભા થઈ.
અરે ભાઈ, બધા એક તો બારે ગયો, વાયરો બજાઈ ગયો. અરે વાયરો બજાય, વાયરો તો ખાઈ ગયો છે, પણ આમ વાયરો નહીં આ દેવાનો નહીં.
ઓ બાપુજી, હું રોજ કિલો ખીચડી બનાવતી હતી, કોણ ખાહે?
ઓ ડેટિયા.
ઓ પપ્પા, કોક તો કે આમ ના ઊભા થાય.
હા. એ ડેટિયા.
રોશન આવ્યો, રોશન આવ્યો. એ ખાવાનું થઈ ગયો, હું કરવાનું છો? રોશન આવ્યો.
હું આને ના કહેતો તો, તું વેમાય ને વેમાય ને, મારો છોકરો ખોયો.
અલા અલા ડેટિયા ઊભો થા.
આ રોશન આવ્યો, રોશન આવ્યો, ભાઈ આવ્યો.
લે બાય.
હું રોવો છો? ખોઈ નાખ્યો.
<laughs>
હું ના જો છોકરો ખોઈ નાખ્યો. તમે બે જણ.
એ બાટો.
હા, તમે પેલા વિચાર્યો તા ના થોત.
સાચી વાત, તમે સાસ લેવા જવા દીધા હોય તો સારું
ખોટું ખોટું વચારી કોઈ ના થાય તો ખોટું ખોટું બોલો.
આ એમની દવા અમે તને ખબર પડી?
આ એમની દવા આ થાય જુઓ.
છોકરો ખોયો મારો.
તારા ભાઈ હો હો પયો પયો હેલો. આ બાજુ આવો.
બેટી આ ઊભો થા.
લેડો બાયડો.
ના ઊભો થાય હવે.
લેડો એની વિધિ કરવી પડશે.
હેલો, બે પોચા ગામના બોલાવો ને કોક કરીએ હેલો.
હેલો મિત્રો, આ વિડીયો ખાલી મનોરંજન માટે જ છે અને આપણા દેશમાં આવું થાય જ છે કે આદમી અને બૈરું બે ઝઘડા ચાલુ જ હોય અને વેમાતા જ હોય, પણ આવું ના થાય. બૈરાનો આદમી પર ના જ વેમાવું જોવો અને આવું મતલબ ના જ કરાય આમ તો જોવા જઈએ તો. એટલે આવું બધું અત્યારથી શીખો આ વિડીયો જોઈને કે આવું ઘરવાળા ઉપર ના વેમાવાનું હોય. જોઈએ હગી ઓકે એ જ ખરું. આ ફક્ત ને ફક્ત આ વિડીયો મનોરંજન માટે જ બનાવેલો છે. અમારા વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.